પ્રજાના હિતાર્થમાં ગાંધીધામ ઓસ્લો પોલીસ ચોકીનું નવીનીકરણ કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ સરહદી રેન્જ ભુજના તરફથી પૂર્વ કચ્છ જિલ્લાની અંદર બનતા શરીર સંબંધિત તેમજ મિલકત સંબંધિત બનાવો ઉપર અંકુશ લાવવા સારું એક્શન પ્લાન હેઠળ કાર્યરત રહી પ્રજા અને પોલીસ વચ્ચે એક સાચો અભિગમ બની રહે તે હેતુસર જરૂરી કાર્ય પદ્ધતિ અપનાવવા માટે સૂચના કરેલ છે. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર દ્વારા Gandhidham B division police station વિસ્તારમાં પોલીસની ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ ડ્રાઈવ દ્વારા અસરકારક ટ્રાફિક નિયમન હેઠળની કામગીરી કરાવવામાં આવેલ અને ઓસ્લોથી ગણેશનગર તરફ જતા રસ્તે બનેલી પોલીસ ચોકી જે ઘણા લાંબા સમયથી જરૂરી સુવિધાઓના અભાવના કારણે બંધ હાલતમાં હોય, જે પોલીસ અધિક્ષક શ્રીના ધ્યાને આવતા તેઓએ આ બાબતે જરૂરી અંગત રસ લઈ પ્રજાને પોલીસ મદદ સરળતાથી મળી રહે તે સારું ગાંધીધામ ખાતેના વિકાસને ધ્યાનમાં રાખીને નજીકમાં આવેલ સેક્ટર વિસ્તારની જનતાને સુરક્ષા અને સલામતીનો અહેસાસ થાય તેમજ પોલીસની કાર્યક્ષમતા પ્રત્યે વિશ્વાસ વધે તે માટે પુનઃ આ ઓસ્લો પોલીસ ચોકીનું નવીનીકરણ કરવા જણાવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ ડી ચૌધરીને ટૂંક જ સમયની અંદર સુવિધાઓથી સજ્જ ચોકી તૈયાર કરાવતા આજરોજ ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી તેમજ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી તેજાભાઈ કાનગડની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરી પ્રજાજનના હિતાર્થે પોલીસ ચોકી પુનઃ શરૂ કરવામાં આવેલ. આ પોલીસ ચોકીની અંદર ફરજ બજાવવા માટે એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા ત્રણ પોલીસ કર્મચારીઓની ફાળવણી પણ કરવામાં આવેલ છે.
ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલ ઓસ્લો વિસ્તારમાં આજે અહીંયા ઓસ્લો પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે, જેમાં ગાંધીધામ વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરીજી, ચેમ્બર પ્રમુખ શ્રી તેજાભાઈ કાનગડ તથા વિસ્તારના તમામ આગેવાનોની હાજરીમાં જે છે આ વિસ્તારની જરૂરિયાત પ્રમાણે ઓસ્લો પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આ પોલીસ ચોકીમાં જે પોલીસ સ્ટાફ અને અધિકારી બેસવાના છે, એ અધિકારી અને સ્ટાફનું જે કાર્યક્ષમતા અને એમનું જે કામગીરી રહેશે એ પ્રમાણે વિસ્તારના લોકોને સુગમતા રહે અને પોલીસ અને પ્રજાનું જે છે એક્સેસ સારી રીતે હોય એ ઉદ્દેશ્યથી જે છે આજે આ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અમને આશા છે કે આવનારા દિવસોમાં સારી રીતે પોલીસ અને પ્રજા વચ્ચે આમાં કામ થશે અને પ્રજાના જે કોઈ નાના મોટા પ્રશ્નો હોય એમનું આ ચોકી પ્રમાણે ચોકીના લેવલે જે કોઈ નિરાકરણ કરવાના થતા હોય એ સારી રીતે નિરાકરણ થાય.
સર, ક્યાં અધિકારી ચાર્જ સંભાળશે અને કેટલા કર્મચારી?
એમાં અધિકારીમાં એક પીએસઆઈ અને બીજા ચાર સ્ટાફ જે છે અહીંયા પોલીસ ચોકીમાં ટાઈમસર અહીંયા કામગીરી કરશે અને પોલીસ દ્વારા કોશિશ રહેશે કે મેક્સિમમ જે છે અહીંયા પોલીસની પ્રેઝન્સ હોય અને વિસ્તારના જે કોઈ નાના મોટા પ્રશ્નો હોય એ ટાઈમસર એને સોલ્વ કરવામાં આવે.
સર, દિવાળીના જનતાને કંઈ અપીલ તમારા તરફથી.
જે દિવાળીનો આવનારો તહેવાર છે એમાં બધા લોકોને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ તરફથી ખાસ અપીલ છે કે જે તહેવાર હોય તહેવારને સારી રીતે ઉજવીએ, પણ એની સાથે સાથે જે કોઈ નાની મોટી તકેદારી પોલીસ દ્વારા લોકોને રાખવામાં આવેલી અપીલ કરવામાં આવેલી છે એ બધી તકેદારીઓનું લોકો ખાસ ધ્યાન રાખે, જેથી કોઈ પણ મોટા બનાવો નહીં બને અને લોકો સાથે કોઈ એવી છેતરપિંડી યા પછી એવી કોઈ બીજો બનાવ નહીં બને, એ પોલીસનો ખાસ ઉદ્દેશ્ય રહેશે. અને જે દિવાળીનો તહેવારનો પ્રસંગ ચાલી રહ્યો છે એના અનુલક્ષી પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જેટલા પણ મોટા ટાઉન્સ છે, ગ્રામ્ય વિસ્તારો છે, ત્યાં સતત પોલીસ દ્વારા પેટ્રોલિંગ રાખવામાં આવી રહી છે અને ટ્રાફિકના પણ જે પ્રશ્નો હોય એના અનુસંધાને પણ જે છે પોલીસ દ્વારા દરેક જગ્યાએ જ્યાં જરૂરિયાત હોય બજારોમાં, માર્કેટોમાં, ત્યાં પણ જે છે પોલીસની પ્રેઝન્સ ત્યાં રાખવામાં આવેલી છે. અને ખાસ કરીને સાંજના સમયમાં પોલીસ દ્વારા જે છે ફૂટ પેટ્રોલિંગ અને વ્હીકલ ચેકિંગ પણ એ રીતની રાખવામાં.